બારું નીકળે નહીં હવે.
મામા, એ મામા,
ભાઈ ભાણિયા,
મામા, આ તો ખારું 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 દરિયા જેવું ખારું આ ખારું.
દરિયા જેવું પણ અડધો માવો મોઢામાં ભર્યો છે, ખારો જ લાગે ને. આને નો ખબર પડે કે તું સાહેબ તો
અમારે પીસી નથી કરી.
માવો અડધો આ ગોલામાં છે, કેમ અડધા ઓલા ખાસ તો
આખું મોઢું ભર્યું.
ઈ હજી મોઢામાં ગળે ઉતરે પછી ખબર પડે.
આખું એવું હો.
એટલે આ તો ખારું છે. ખાઈ માં
ગળે ઉતરી ગયું તે ઢેકો મારે.
ડિસ્પ્લે ઉપર જે આ માયક આવ્યું બરોબર,
ખારું છે, તમે રાખો તો
દાતાને શેનું કર્યો કે નતું કર્યું?
સેટિંગમાં જવું પડશે ને પાછું.
બાવળાનું.
બાવળાનું? એટલે કયો બાવળ હતો?
એ મને નથી ખબર.
માયક ઉપર
બાવળો ને હોય
ગાંડો ગાંડો બાવળ હોય દાંતણ કર્યું.
આ માયક છે,
એની ખબર નથી કેવું હતું, મોળિયું મોળિયું આવી ગયું હોય છે.
માયક ની એ તો કમ્પ્લીટ જ છે.
ગઈ ને છોડીને કહું એમ છોડી સાટ કહો બેટા.
આ લીટી આવી.
ના
હા, તે હારું, હાલ જોઈ લે.
ઓય છોડીને મારીમાં તું આમ હરખો રે, ભાંગલો ટૂટલો દે આમ આવી ગયો લાગે.
આવું મોટું નો તમારા બાપ ખવાય. એમાં આ તો આવું કેમ લાગે છે? ફેર પડી ગયો, આ ફેર પડી ગયો.
થોડું ઘી બી ઓછું પડ્યું
ઘી નથી આમાં, તેલે નથી, આ કોરું મોરું છે, તો આ ખારું ખારું કેમ લાગે? હા, તું ફરી વાર ચાખું.
પરિવાર થાય.
એ
લથડિયા કેમ આયા એને? એવું છે?
આ તો ફરવા માંડ્યું તમારા બાપ.
રિહાઈન વિયા થાય કે તો ઓને ક્યાં ઠાકો તું તને ખારું લાગે તો રહો દે, સારું લાગે તો હાથ નાખે.
તમારા બાપા તો ખારું કર્યું છે.
ખારું લાગે ખા માને.
મહાણિયો મોઢા માવો ભર્યો છે ને ઉપર જાતો કે ખારું છે.
કેમ
ખારું છે. કઈ એવું નથી, પેંડા ખવડાવે એવું નથી, આ તો ખાલી ખારું લાગ્યું એટલે એમ કર્યું.
ભાભી વાહ કરું એવું આમ થઈ જા.
ના ના,
લે થોડોક વાહો કરે.
ના ના, લે વાહો કરું લે.
તમારે ન કરાય વાહો.
ના ના, તો વાંધો નહીં, હું ઘેર થાવ.
હા એ મારે તમે સાગોના છોકરા નહીં ખબર પડે.
ભાભી માં છે તો વાહો હો.
મારી હાથ તો કર્યું ને
ખારું ન બોલતી ડોશી, તો ખારું બોલ્યું ને તો માથે લાકડું ઠોકું. ખારું બોલીને એટલી વાર છે તારી આજ. બોલતી નહીં. આ લાકડું નાખું માથે, ખારું બોલે ને એટલે.
એ મારી ગયો તો ખરા ખબર પડે.
કળે ઉતરવા દો તમે, ડોશી કહેવાય વાર લાગે.
દાંત નથી કા? મેં કીધું તો તમે મારે ખોળ્યું નખાવતો તો
દાંત નથી.
કટમાને
લાખ્યું નતો રોકડો તે શેરડી ખાતો.
એટલે ખોળી ખાવા બે ને કાઢે ને એટલે ગોબરાય થાય.
મારી માં સોકડું કેવાય તો ઘોડાનું
કેવો લાગ્યો?
આ તો હા મીઠું છે.
નખાવજો.
મીઠું નથી, ખારું છે.
અલા એ ડોશી પડી ગયા, એને પડી રહ્યો, કેન્સલ છે ભાઈ, કેન્સલ થઈ ગયું છે.
કેન્સર છે.
રાગે આવી ગયો, રાગે.
રાગે કેન્સલ ગયો હટ રાગે આવે.
અરે મારી હું કીધું
હે ક્યાં વસાવે?
અ લખે
એ હવરા લખા.
આ છોકરા નો ખબર પડે તો થાય.
હવે તમારી માં ને ન ખબર પડી
એ બજારમાં ગયું હતું.
એવું છે એટલે હું સાયકલ લખા.
હા,
ખારું બોલ, ખારું બોલ, ગયું ન બોલતો.
અડધું તું હેઠું વેરે. આ દે આમ આમ રાખ, એને દાંત હારા લાગે છે.
અરે લખા,
ઓહો,
આ છોકરા કે હારું તમે સાયકલ દો.
મેં સાક્યું વેલું તે સાક્યું એટલે થોડોક વાહો કરી દે, હલવાઈ ગયું.
આ ખારું છે ને? આ ખારું છે ને?
તારી માને નથી ખબર.
ઘરે જાશે એને ખવડાવવા આપી ચડી જાય.
શરદી કરીશ તું
બહુ ન ખવડાવાય.
સારું હે તો એક મત તો ખારું તો પણ હાલત જ દે મને. કેમ
ખારું ખારું કરીને તો પણ આમ બધા એવા વસૂટ્યા છે ને મેં કે તાણામાં બે મોઢે વાઘો લે. ખારું ખારું કરીને તો
એ સાખ્યું મને થોડું થોડું લાગ્યું.
દાંતણ કર્યું તું આતા?
અરે છોકરીઓ સાંભળો સાંભળો, આપણે કેટલા છે? મારા પરિવાર ગણવો પડશે. લાગે પરિવાર ગણવો પડશે. અરે છોકરા સાંભળ, આ પરિવાર આપણો છે ને, કોઈક બીજો આવે ને તો ઠેકો ઠેકો કરી નાખજો, તો પછી હું બેઠો હતો.
મને બહુ આવડે ઢીકો ઢીકો કરતો, તને ખબર છે?
મારે પટેલનો તો ફોન આવી જાય.
આ તા ઘટી ઘટી ન કરવાના. આ મારી
હાલો હાલો હાલો, તમ તારે ઠેકો ઠેકો કરજો, કોક આવે પરિવાર બહાર આવે તો
આતા ઢીકો ઢીકો કરો, પહોંચી જશો.
એ વાંધો ને, ભલે હોજે છે તો આપણે ક્યાં હોજે.
આપણો ઢીકો મોળો નહીં પડે. હાલો આતા હવે.
એ લાખે વનમાં પોખું માટી રે મારવા.
શું છે ભાઈ? બે કાંઈ વાંધો નહીં, બે છે, આપણે 5 6 છે, વાંધો નહીં. ઘડીક છોકરે ઊભા થઈ જાઓ. હું ઘડીક સાઈડમાં આવ્યો તો તમ તાર ઘડીક મોકળા ટાઈટ બાઈટ ઉડાડ નાખ્યો.
ઈ મારું મોત છે ને તમતા.
આસો લોકો એટલો બધો દેકારો કેમ કરો?
એ
એટલે હવે
શું તમે એ
દેકારો કેમ કરો?
ઘડીક મારો ફોન.
અમારા ગગીના લગ્ન છે.
ગઈ ને લગ્ન.
હા,
બોલો, શું છે? એટલે કે છોડ્યો આમ કેમ?
ના ના ના, મારતા નથી.
હે,
અમારા ગગીના લગ્ન છે. એ ભાઈ, શેટા શેટા ક્યાં પડો તમારા?
પણ એમ નહીં,
પણ
આયા આયા આવો બધા.
આમ આખો બેનો મસાલે ના પાડું તોય ના મરે છે.
એ હું આયા તમે? એ
ઓય ભાઈ ભાઈ કેમ બાજે?
આ લ્યો લ્યો ભાઈ, કરો. હા, શું કયો ને
એટલે હા, શું કે પણ તમે બાંધવાનું ભાઈ વાર
એ કહું છું ખરા, અમારા ગગીના લગ્ન છે.
પણ એમાં આવું રોવાનું હોય?
અમારે અમારા દેહમાં આવા જ લગ્ન હોય.
હોય એવું કે તાળા ટાળવા મળે તમે.
હા, શું કયો કઈક તો એનો કઈક નિવાડો આવે.
આ તમારો બાપ કોકનો કાળો ટાળો ગયો.
એક
ઓય આઈ ગયા, આઈ ગયા, મોડું થાય મારે.
એ આ તાર બાપુ પાસે, તાર બાપુ પાસે
હાલ
કોનો શેડાળા
આવડા આવડા હતા
બસ તે ઈ તે શેઢાળા નતા
નતા, ઈ શેડાળા ઈ તમારા બાપ હતા.
તો
ભાઈ એમ રામા પીર તમારા બાપ, અમારા બાપ.
એ અવતાર ધારણ કર્યો છે દ્વારકાથી.
એવું છે
હા,
પોકરણગઢમાં
તો હવે પાછું જવું પડશે ને.
જાવું હોય તો જાઓ, હારો કરવું હોય
એ કોને આન એમને કીધું તમારે શું કહ્યું?
કીધું તું. શું કીધું?
એમને કીધું ખારું લૂણ.
પછી ખારું કયો, ખારું ન થઈ જાય.
તે ઈ કે તો કે તારી પોલી તને પડશે, પાછું આવી ને એવું બધું શેડાવાએ કીધું તું.
તો એ જાઓ હવે.
આ તો હવે જાઓ તો સારું થાય છે તમારે.
એવું છે?
હા, જાઓ.
એ લાખા પાછું જવું જોઈશે.
હા, જાઓ.
અને નીકળો તમે, લાવ
જાઓ હવે.
એ લાખે નથી કોઠું હલકાવી
હલકાવી રે મારવાડ દેશના વણઝારા.
હારો.
લખો આયો પોકરણગઢના પાદર રે, મારવાડ દેશનો વણઝારો. લખો આયો પોકરણગઢના પાદર રે, મારવાડ દેશનો વણઝારો.
લાખ તારી બોલી તને ભળી રે મારવાડ દેશના વણઝારા.
તારો બગડેલો માલ સુધારો રે, મારવાડ દેશના વણઝારા.
તારો પકડેલો માલ સુધારું રે મારવાડ દેશના
આયા લાકડીવાળા પાછા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
આ ભાલાવાળા પાછા લાવ્યા રે મારવાડ દેશના વણઝારા.
આયા પાઘડીવાળા પાછા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
આ બાલુડા પાછા લાવ્યા રે મારવાડ દેશના વણઝારા.
આયા મૂછાળા પાછા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
આ રાજકુમારો પાછા લાવ્યા રે મારવાડ દેશના વણઝારા.
આયા બંડીવાળા પાછા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
અરે લાખા,
અરે હા બાપા.
જ્યારે મારા પોકરણગઢના પાદરની અંદરથી તું નીકળ્યો તો ને, ત્યારે મેં તને શું કીધું તું લાખા?
અરે હા બાપા. અરે બાપા, અમને ખબર નથી કે તમે પોતે ભગવાન છો, તો અમે આવું જૂઠું બોલે જ નહીં.
અરે લાખા, જા જોઈ લે તારી પોટીની અંદર
અરે હા બાપા,
કાળા લુણીની મિશ્રી બની ગઈ છે. જોઈ લે, જોઈ લે લાખા.
અ મામા, ગળે ગળે થઈ ગયા, પગમાં પડી જાવ. અરે બાપા, આ મિશ્રી લૂણનું મિશ્રી થઈ ગઈ છે બાપા. તમે બગડેલો માલ સ્વીકાર્યો છે.
હા લાખા.
જો આવું વેચવા જાવ ને સૌથી રૂપિયા આવશે ને તો એમાં પાવ ભાગે હું તમારા નામે કરી દઈશ.
અરે લાખા, મારા નામની અંદર તું રૂપિયા વાપરેશ ને, જા તારી મિશ્રીના સૌથી હવાયા નાણા નો પાવું ને તો હું પોકરણગઢનો રામદેવ નહીં.
આજે આટલો ગુનો રે લાખાનો માફ કરો. એ જીવનમાં નવ કરીએ ભૂલ.